નહીં મેલું આ તો તને એલિયન, તારી બધી શક્તિ લઈ લેવાની. પણ મેઘા,
પૂરિયા રે, તું તારા આખા ગામમાં બધાને કહી દઉં કે તું શક્તિ લઈને આવ્યો એલિયન ને બધાને મારી.
અલે મારી વાત તો અભર, પેલું એલિયન આવ્યું મને મારવા.
ભલે એલિયન તો તું પકડી લાવ્યો, તને ચૈન મારવા આવ્યું હે?
અલે એવું નહીં, જો મારી વાત અભર તું પેલા. જો હું તો અહીં અહીં જ્યો ને તને દોડે ને તને ચેવું થયું?
તું આમ હિંગ જોઈને દોડીને આવ્યો માર જોડે ને મને માર્યો તું.
મારી વાત તો અભર મેઘા તું.
તારી વાત એક મોડ ઓપરવા ને તું જાદુ લઈને આવ્યો ને મને ખબર હે તું શક્તિ લઈ ગયો બધી.
અલે એ મેઘા આમ જો,
એટલે હું તો આવ્યો, હું અહીંયા જઈને આવું
હું ઈ જ કહું, હમણાં મારા સામે મારી જો પૂરો હતો બીજો,
તો પેલું મન માર્યું કોણ હતું? તું નતો?
હું નતો. મારી વાત અભર તું પેલા, મારા હાથે ચેવું થયું જો આમ. એટલે મારે જેવું કોણ હેલા તું? ભાગ પૂરા ભાગ.
એટલે જા ને બનાવ્યો વગર પૂરા.
આ તું જો નહીં મેઘો જાતો બીજો હેઠ પકડો પેલા, પકડો હેઠ પેલા. એલિયન જ હશે, રૂપ બદલે હે.
પકડ પકડ ભૂરા, પકડ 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 પકડ.
એ એલિયન ઉભું રે, ઉભું રે લે.
ઈ ભૂરિયા જાદુ કરા દો. પકડ પકડ ભૂરા, જાય પેલું, પકડ પકડ. જાય ને ભૂરિયા, જાય ને. લે એ ભૂરિયા કેટલી સ્પીડ થી દોડે હે.
અરે યાર બલૂન ની જેમ જાય હે તો.
એ ભૂરિયા, એલિયનને પકડવું પડશે, બહુ ડેન્જર એલિયન હાર્યું.
હવે અને પાછું મેઘા તારું રૂપ લીધું, એક મોટો કંજા થઈને તું તો એક તો અને તારું રૂપ લઈ લીધું એને.
અલે હમણાં તારું રૂપ લઈને આવ્યું તું.
એટલે મારા તારા સામે તો મારું રૂપ લઈને આવ્યું હતું, પણ મારા સામે તો મારું રૂપ લઈને આવ્યો હતો.
ભૂરિયા, એલિયનને પકડવું પડશે, એને આપણું રૂપ લઈને ફરે હે અને કોકને મારશે ને તો આપણા માથે પડશે ભૂરિયા. હો,
હવે આપણે માર ખાઈને તૂટી જાહું. અને મારા સામે આવીને મન લાગ્યું કે દર્પણ ઊભું ને મારા સામે દર્પણમાં હું જોતો ખુદને એવું થઈ ગયું હતું મન તો.
મારો સામે ભૂરિયો બનીને આવ્યું તું ને તો મૂકું ભૂરિયો આવી ગયો હોય તે મારા બેટે એક ઠઠાઈ બે બાયડા વાહ હજુ ખાય.
યાદ હવે વાતોનો વારો કર્યા હેડ છોની મોની.
ઓ મેઘુભા, એ બાજુ એ મેઘુભા આમ કરે એટલે ફરે તો નહીં ગયું ને? આમને નક્કી ડૂસીએ ખાવાનું જ નહીં હાલ્યું. આ કો તો સ્ક્રૂ ઢીલો થઈ ગયો લાગે છે એવું હવે. ઈ બસ મેઘા, બહુ થઈ ગયું તારું. આ તો બોલતો નહીં એટલા ઘડે. એટલે મેઘા, એલિયન તો જતો નતો રે, તો જાદુ ચેન લાવ્યો તું? એ એટલે જબ્બર જાદુ હે મેઘા. જાદુ તો ભલે લાયો, થપ્પડ કોને ચોડી તું? એ એટલે તું થપ્પડ ના ચોડીશ, તને ખબર નહીં આ ચંદુની હમણાં ફૂંક મારીને તો ઉડી જાય મેઘા. ઉતર બોય. એટલે કેટલો ઊંચો આવી ગયો હું. એટલે મેઘા, એટલે આ કેડું ભાઈજી. મેઘા તું હાથમાં આય, હાથમાં આય, હું તને હાલું. બલાડા મેઘા બલાડા. મેઘા મેઘા, તું એવું જાદુ લાવ્યો ને. હા હા હા, તો ચંદુની કેડું પછી આવી.
ભૂરા જલ્દી, ભૂરા જલ્દી, એલિયન જતું રહે.
આ હા હા હા, આ મેઘો અને ભૂરિયો ઓમથી ચઈ ના આવી રહ્યા જેતા તો આમ મેઘો અને ભૂરિયાને જાદુ આલ્યું હશે તો શું થાય? બે જણા થઈને મારે તો બે કેડું ભાજી નાખી. હાથ જ પેલા પકડી લઉં અને પછી ઠેર ઠેર ચડું.
એ ચંદુ
હે ચંદુભા, ચંદુભા ભૂરા ચંદુભા લઈ જાવ આપણે અંગત.
ચંદુ ભારત બિક્કુન હે
એટલે હું પાહું જો એ એ એલિયન ના પડશે ને એલિયન પકડશે તો આપણા ભાગમાં શું આવશે?
ઈ જ નતા, પણ પૂછવું તો પડશે ને. એલિયન સાઈડ જીવ હોય તો
ભલા એમને નહીં ખબર પણ એલિયન ની ભલા આદમી,
તેમ નહીં ખબર આપી એકલા હતા તો કા.
પણ એવી નહીં ખબર કે એક એલિયન રહી ગયું હોય.
હા એ વાત તો.
તને મને બેન જ ખબર આખા ગામમાં. હા ચંદુભા
ચંદુભા,
હા મેઘુભા, હાથ આ હાથ આમ કરજો.
કેવું હે? આ જુઓ ને ભલા આદમી ચકડ જઈને. અલા ભલા આદમી, અલા ભૂરિયા તું શું કરી હે? છોડાય
એ ચંદુભા શું કરો તમે?
આ તોકડ મને જેવો ઉડાડ્યો હોય એવો મારે ને મને
બે ઠઠાવો, બે ઠઠાવો, બીજી ને
તું તો ભાઈબંધ દુશ્મન હી મારો તને ખબર. ચંદુભા મારી વાત તો સાંભળો પણ ભલા આદમી
હાથ તો તમારા મુવાડ ના મેળું.
કશું વાંધો નહીં, પણ એ ભૂરિયા આપડે કે ના
બે વધારે ઠઠાવો, બે વધારે
ભૂરાભા તમે આવતા નહીં હો
એટલે હું તો હજુ હાલ આમથી અડ્યો ભલા આદમી, ચમ તમે દેવા મંડ્યા મને?
ઠઠાવો.
તમને ખબર નહીં મેકો માથા પારા ભાઈ. હા
તો તોકડ મને મારે કેમ થયું?
અલ્યા એ ભૂરિયા આ ક્યાં ના કે આપણે ચાહી નહીં હાલ.
હવે આજે મારો ન શિખર આમ ફરીને આવી ગયો છે, જાદુ વાળો છે એવો આવી રહ્યો.
આ ભૂરિયા તું હવે તને શું કરું?
સાચું બોલો, સાચું બોલો.
આ ચંદુભા, ચંદુભા વાયકન આ વાત કો નહીં મારો એના
હા બોલો. તમે કેડી જોજો, તમે કેવું દુખાય.
ક્યારે તો બરોબર હે, એ તો બધું હું સમજી ગયો. અને જાદુ ને મારે જાદુ ને
આ તો હું આમ હું આમ કરે ને તો વાદળી વાદળી જાદુ થાય.
એ જાદુ થતું હોય ને તો અત્યારે માર ખાય મેઘલું.
એ વાત એ સાચી.
હવે તમને બધું અમને નહોતું કહેવું, પણ હવે તો કહેવું જ પડશે. એલિયન રહ્યું, એલિયન, એક એલિયન રહી ગયું ધરતી ઉપર.
આ આપણે તેમ પેલા પડતરમાં પકડવા જતા રહ્યું.
હવે એલિયન રહી ગયું ને બધા પેલા મારું રૂપ લીધું,
ઓહો,
બધાને રૂપ બદલી બદલી મારે હે.
તો તો આવી રીતે તો રૂપ બદલે તો આપણા જેવા તો બે જીવ ચોડીને જતો રહે.
બે ચોરી હું અરે મને ચોરવા આવ્યો હતો, અને જેમ તમે આનો ચોરવા જાય એવી રીતના.
એવું મેઘુભા વાજુ જ નહીં.
હવે
લે ચંદુભા તમે ક્યાં કોનું વાપરો ભલા આદમી, કહું રવા દો રવા દે પણ ચમ મને
એડો પકડો, એડો ને
હવે એ તો ચેકન જેવું છે.
ઓમ ચેક ગયો છે, જાવું તો પડશે જ ને.
એ એમાં કાં તો હોય ઓમ જેવું તો તો ઓમ ફરીને ઓમ પાછું આવશે.
એ પાછું ના આવે. માય કાંગલી, માય કાંગલી હે નહીં, મેઘલા માય કાંગલી નહીં.
એટલે તમે મને પકડતા નહીં. હાલ હાલ હમણાં બે ત્રણ મને ચંદુ એમની ચોડી ગયો ભલા આદમી.
જાઓ ઉપર.
હા
મહી નાખો એના.
એ તો આ તો હવે ચંદુ કાકાની ઉંમર મોટી છે એટલે કોણ એમને કોઈ કરે, નકર ખબર નહીં મેં કોણ માથા ભારે એટલે.
ચંદુ કાકા, તમારે આવવાનું નહીં આવવાનું?
મારે તો નહીં આબુ, એ તો એલિયન તો ખતરનાક હે, મને તો હવા ઉડાડે અને પડતો કરે ભોય.
અરે એમનું શું કામ હે ભૂરિયા, તું જા ને. ચંદુ કાકા તમે જાજો ઘરે વાહન જો ને. એ ભલા આદમી હાથમાં ના આવતા મેઘાના, નકર પાણી દે હમણાં. હા એ પૂરા,
એટલે મના પાડીશ મેઘા. હે
મારો મારો બહુ પાવર કરે પાછો.
આ તો હવે મારે હે નેનો એટલે નકા રાતો લાલ થઈ જાય.
હારો જાઓ તમે, જાઓ જાઓ.
એટલે એમને જવા દે ને બડા, આપણે બે જણા પકડીને એલિયનની શક્તિ લેવાની છે.
હારો હેડ હેડ પેલું ફટાફટ હમણાં એલિયન જાય, આખું જતું રહે ભાવ.
મેઘો પણ હાટું વારી નાખ્યું રે, હમણાં હાથ સાફે નતા થઈ ગયા.
એલિયન કેટલે હશે પૂરા? એટલે ચંદુ કાકો તો આમ હાચે ના આવ્યો.
આ એલિયન જ હશે, એલિયન
અલ્યા ચંદુ કાકો હોય.
એલિયન હે. એ ચંદુ કાકા જો આમ કરે.
અલ્યા અલ્યા બોલાવા આપણને એ એમને ખેતરથી નોમ ફરી નોમ મારે આયા લાગે. હા ચંદુ કાકા.
ચંદુ કાકા હોય તો એમ કે કેવું હે મેઘુભા ભૂરાભા, આમ આમ ના કરે. ચંદુ કાકા બોલજો કોક.
એટલે હા પૂરા એક વાત યાદ આવી મને, એલિયન રી બોલતું નહીં અને ચંદુ કાકો રે એની બોલ કણા હે.
ઉવે
અત્યારે ઘડી તો બોલ્યા વગર ના રે.
એટલે હું બોલકણ છું હતા, એલિયન બને બોલતો તો એલિયન.
આ જો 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 બોલાવો બોલાવે હે.
હેડો હેડો કરે હેડો એમ કહું.
ના પૂરા ના, આ એલિયન આ એક જ મોકો આપણા જોડે હવે.
મારશે તો
એટલે આપણે બે જણા હે, ભલા આદમી તો એકલા હોય એટલે મારી જાય.
તુમ ચલો, મેં તુમારા સાથ હું.
આજ આ એલિયન રહ્યું ને, અમે જો મને બે ત્રણ ચંદુ કાકો ઠઠાઈ ગયા ને, હું મગજમાં કેવું વિચારીશ ખબર, આ ચંદુ કાકો જ છે.
હમ
ઠા ઠા તું ખાલી જો, ખાલી જો આ એલિયન ને હું આલું જો.
હવે કોમેડી કર્યો વગર હેડનો સોની મોની એક તો મુએ માર ખાઈ ગયો. જા જા તું, હું આવું હું.
ના મેલું આ તો પુરિયા તું ખાલી માર. અરે આ ભાઈ કાકલી પુરિયા તો શું કરે? પુરિયા પુરિયા પકડ્યો તોડ મને ચંદુ કાકા.
લે મને ખબર હતી તને મારશે જ.
પુરિયા ગદ્દાર, હવે એકલો મેખો એલિયન પકડી રાખશે. હા પુરા બચાય. અલે આઈને માય કાકલી શું કરીશ તું?
પૂરા વાહ પૂરા વાહ, આયો આયો મારો વાઘ આયો. એ પૂરા તું ચાઈને જાદુ લાયો?
એ બધું હું પણ તને પછી કહીશ. તું
મેલતો નહીં હો એલિયન ને મેલતો નહીં. મને ચો મારે હોય ઉડાડ્યો મને હવામ પકડી રાખ.
એનું બધું જાદુ લઈ લેવાનું. તું સાઈડમાં જતો રહે પહેલા, નકર એલિયન મેલશે નહીં તને.
તું એને માર અને મેલતો નહીં, તારા ભાઈબંધને માર્યું ને.
જો પેલું આવે તો ફટાફટ જાવ આઈન. નહીં મેલું આ તો તને એલિયન, તારી બધી શક્તિ લઈ લેવાની. પણ કીધું તું નહીં મેલું તને. એલિયનની શક્તિ આવી જાય બધે મેઘા.
આયો આયો, વાહ પૂરા પા વાહ વાહ પૂરા પા વાહ. તમારા ભાઈબંધ નહીં?
ના મેલું તને મુએ હવે તું કોની?
વાવગ્રોજ વાવગ્રોજ.